જય રામાપીર, જય લખધણી. આજે તારીખ છે 29/11/2024 અને શુક્રવાર. આજ અમે ભીમા ગામ આપણે ભાઈ વરજાંગભાઈ, હે હા, ભગવાન, હા ધનરાજ, અહીંયા એમની વાડીએ આજે અમે રોકાણા હતા, જતા હતા મારવાડ રણુજા અને અલખધણી ગ્રુપ અને બાબેરીમાં અમે છીએ. પછી અમરાપરથી રમેશભાઈ અને એ બે જોડી, કેશુભાઈની બે અને ભરતભાઈની, અને હા બાપા નામ બોલો બાપા, ભૂલી જાઉં, ભગવાનભાઈ બાપા, હા એમની વાડીએ અમે આજ સાંજથી રોકાણ કર્યું હતું અને બહુ આનંદથી બધાએ ભીમા જે ઘણા મંદિર છે એના દર્શન કરી અને અહીંયા વાડીએ રોકાણા હતા. અને અત્યારે હવે મારે સવારે ઉઠીને મારવાડ તરફ દર્શન કરવા જવાનું છે, તો અહીં કણે હવે નેજાના અમે સાંડલા કરી અને પછી અહીંથી નીકળવાના છીએ. જય રામાપીર. સાંડલો કરો બાપા. યો આ પૌરવી આવો બધે. બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય, અજમલ ગીરે અવતારની જય, જય બાબારી. બાપા જણને સાંડલા કેટલા ખો તમને? ઘડીક તમારો ફોન બંધ રાખજો એટલે એ ભેગું અમારું આવે. એક મિનિટ, હવે એક મિનિટ મને લઈ લેજો, પછી તમને. ઉભા એક મિનિટ હવે. હાલો તો ભાઈ, હવે અમને તમને સાંડલો કરી લે કોઈ દિવસ. હાલો હું કરી લેખી, હાલો વાંધો નહીં, ચાલો. હવે આખો આ બેનો હવે જતી રાખજો.
દોડીને આવો હવે નાથને જાવાળા. મને લોકો
કોઈ ભૂલ નથી બાપા, અહીંયા આશરે જમ્યા છે પછી ભૂલ ક્યાં?
મને લોકો કહે છે કે ગાંડી
હા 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 ચોખા, હા ચોખા સૌથી
હોય ભગવાન એની વેળાયું વળે.
હો મારો રણુજાનો રામ અમી નજર્યું રે કરે, મારો રણુજાનો રામ અમી નજર્યું રે કરે, જેની ભેડો હોય ભગવાન એની વેળાયું વળે. હો જેની ભેડો હોય ભગવાન એની વેળાયું વળે.
અને ઘણું ખાલી છે પણ જે.
સંઘ ઘણો આવ્યો પણ કોઈ સોખા છોડાયા નતા.
હા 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 હા, બરાબર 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 છે. હવે ચોખા છોડવાનું તો ઘરે આવે ને તો ખાલી કંકુનો. વાહ વાહ વાહ. હા, સાધન છે.
હો નામ લઈ નીકળું પીરજી તમારું, અટક્યું
અહીંયા રાત રોકાણ હતું અને હવે જઈ રહ્યા છે. વાડી વિસ્તારમાં છે. વરજાંગભાઈની વાડીએ બાગાયત વાવે છે પોપૈયા, ચીકુ. પછી.